તો નમસ્કાર મિત્રો, સ્વાગત છે આજના એક ફરીથી નવા વિડીયોમાં મિત્રો. તો આજે આપણે વાત કરીશું મિત્રો, એસબી હિન્દુસ્તાની મિત્રો એક વિડીયો હમણાંથી આવતો નથી તે વિડીયો વિશે વાત કરવાના છે મિત્રો. તે વિડીયો મિસ્ટર ઇન્ડિયા છે મિત્રો, તેનું શું કારણ છે તે આજના વિડીયોમાં આપણે જાણવાના છે મિત્રો, અને તે કેમ ભાગ બનાવતા નથી તે પણ આજના વિડીયોમાં આપણે જાણવાના છીએ. વિડીયો ગમે તો વિડીયોને લાઇક કરી દેજો, કારણ કે આવા જ નવા વિડીયો આપણી ચેનલમાં જોવા મળે છે. અને આજના વિડીયોમાં આપણે જાણીશું કે મિસ્ટર ઇન્ડિયાએ ભાગ કેમ નથી આવતો તે આજના વિડીયોમાં આપણે જાણવાના છીએ મિત્રો. તેનું શું કારણ છે તે પણ આજના વિડીયોમાં આપણે જાણીશું, તો વિડીયોમાં બનાવી રહેજો. અને મિત્રો, મિસ્ટર ઇન્ડિયાનું કારણ શું છે તે આજના વિડીયોમાં જાણીશું, તેના ભાગ કેમ બનાવતા નથી તે પણ આજના વિડીયોમાં જાણીશું. વિડીયોને લાઇક કરી દેજો અને સબસ્ક્રાઈબ કરી દેજો અને શેર કરી દેજો, કારણ કે આવા જ નવા આપણી ચેનલમાં વીડિયો જોવા મળે છે. અને મિત્રો, એસપી હિન્દુસ્તાની એક્ટરો ઓલ લાઇફસ્ટાઈલ મિત્રો ફેમિલી જેવું હોય તો આપણી ચેનલમાં વીડિયો છે તે પણ જોવાનું ભૂલતા નહીં. અને ગાડી કલેક્શન મિત્રો કેટલું છે, તેમની પાસે કેટલી ગાડી છે તેનો વીડિયો પણ આપણી ચેનલમાં છે, તે પણ જોવાનું ભૂલતા નહીં. તો વીડિયો સ્ટાર્ટ કરતા મિત્રો પહેલાં મિત્રો એસપી હિન્દુસ્તાની મિત્રો ચેનલને સબસ્ક્રાઈબ કરી દેજો અને આપણી ચેનલને સબસ્ક્રાઈબ કરી દેજો. તો સ્ટાર્ટ કરીએ મિત્રો, તેનું શું કારણ છે તો જાણીએ મિત્રો. તમે વિડીયોમાં આગળ જાણો કે તમે એનું કારણ શું તે મિત્રો. તો સ્ટાર્ટ કરીએ આપણે હવે મિત્રો, મિસ્ટર ઇન્ડિયા કેમ ભાગ આવતો નથી મિત્રો, તો જાણો મિત્રો હવે વિડીયોમાં. તો મિત્રો, તેનું લગભગ એક જ કારણ હોઈ શકે મિત્રો, તેને કોઈ લોકેશન મળતું નથી સારું મિત્રો વિડીયો બનાવ્યું એ કારણે મિત્રો મિસ્ટર ઇન્ડિયા મિત્રો એટલા માટે જ ભાગ આવતો નથી, કારણ કે કોઈ લોકેશન મિત્રો એવું સારું મળતું નથી તેટલા એટલા જ માટે એટલે જ મિસ્ટર ઇન્ડિયા મિત્રો ભાગ આવતો નથી, કારણ કે તેમને મિત્રો કોઈ લોકેશન એટલું બધું સારું નથી મળતું, તેના કારણે મિસ્ટર ઇન્ડિયા મિત્રો ભાગ આપણને જોવા મળતો નથી, કારણ કે તેમને કોઈ લોકેશન સારું મળે તો વિડીયો મિત્રો સારો આવે, એટલા માટે જ મિત્રો તે લોકેશન ના હોવાથી મિત્રો મિત્રો ભાગ આવતો નથી, કારણ કે લોકેશન કાંઈ મળે તો જ મિત્રો સારો વિડીયો બને અને તો વિડીયોમાં વ્યૂઝ આવે, તેટલા માટે મિત્રો કોઈ લોકેશન એટલું બધું વીઆઈપી હોતું નથી અને તે ફરજ લોકેશન ગોતતા જ હોય છે મિત્રો. અને અને મિત્રો જે લોકેશન મળી જાય મિત્રો તે જ આપણને વિડીયો જોવા પણ મળી જશે, કારણ કે હાલમાં તેમને કોઈ લોકેશન એટલું બધું સારું નથી મળતું, કારણ કે મિસ્ટર ઇન્ડિયન મિત્રો ચેપ્ટર ટુના મિત્રો કમસે કમ ચૌદ ભાગ આવ્યા મિત્રો, તે લોકેશન વીઆઈપી હતું અને એ ઘર ઘરના હતા એટલા માટે જ મિત્રો. અને હાલમાં મિત્રો લોકેશન મળતું નથી તેના કારણે મિસ્ટર ઇન્ડિયા ભાગ મિત્રો આપણને યુટ્યુબમાં જોવા મળતો નથી અને તેના ચૌદ ભાગ મિત્રો તેના ગામમાં શૂટિંગમાં હતા અને અને લોકેશન ના મળવાથી મિત્રો તેમને મિસ્ટર ઇન્ડિયા ભાગ મિત્રો બનાવતા નથી, કારણ કે કોઈ લોકેશન સારું હોવાથી મિત્રો વિડીયો સારો જ આવે તેના કારણે મિત્રો લોકેશન ભરતજી મિત્રો ગોતી જ છે અને લોકેશન હાલમાં કોઈ સારું એવું બધું મળતું નથી, કારણ કે વરસાદનું છે. અને મિસ્ટર ઇન્ડિયા મિત્રો ભાગ આપણને યુટ્યુબમાં જલ્દીથી જોવા, પંદરમો ભાગ મિત્રો જલ્દી જોવા મળી જશે. તો આજના વિડીયોમાં આટલું જ. આવા જ વિડીયો ગમતો હોય તો વિડીયોને લાઇક કરી દેજો અને ચેનલ પર ના હો તો ચેનલને કરી દેજો સબસ્ક્રાઈબ, કારણ કે આવા જ નવા વિડીયો આપણી ચેનલમાં જોવા મળે છે. અને ફરી કહું છું, એસબી હિન્દુસ્તાની મિત્રો ઓલ એક્ટરની મિત્રો લાઈવ વિઝ્યુઅલ મિત્રો ફેમિલી જોયું તો આપણી ચેનલમાં વિડીયો છે, તે પણ જોવાનું ભૂલતા નહીં. તેની લિંક પણ હું ડિસ્ક્રિપ્શનમાં આપી દઈશ. અને એસબી મિત્રો ગાડી કલેક્શન મિત્રો આપણી ચેનલમાં છે, તેની પણ લિંક હું ડિસ્ક્રિપ્શનમાં આપી દઈશ, તે પણ જોવાનું ભૂલતા નહીં. તો ફરીથી મળીશું એક નવા વિડીયો સાથે મિત્રો. ત્યાં સુધી વિડીયોને ફૂલ વોચ કરજો, શેર કરજો, લાઈક કરજો અને સબસ્ક્રાઈબ કરજો. તો મળીશું મિત્રો ફરીથી મિત્રો નવા વિડીયો સાથે. તો મિત્રો જય માતાજી.